રાજકોટમાં વધુ એક સહકારી મંડળીનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં મંડળીનો પ્રમુખ લોકોના રૂપિયા ચાઉ કરીને ભાગી ગયો હોવાની વાત સામે આવી છે.
ગુજરાત રાજ્યમાં કૌભાંડો સતત ચાલ્યા કરે છે અને સૌથી વધારે કૌભાંડીઓ ગુજરાતમાં નાના માણસોને રોકાણ કરાવી ઊંચા વળતરની લાલચ આપી કૌભાંડ આચરતા હોય છે. આવી જ એક ઘટના રાજકોટમાં બની છે, જેમાં અલ્પેશ દોંગા નામના વ્યક્તિએ સહકારી મંડળીમાં રોકાણ કરાવીને કરોડો રૂપિયા લઈ લીધા હોવાની વાત સામે આવી છે. લોકો પાકતી મુદતે એફડી લેવા ગયા તે સમયે રૂપિયા પરત ન મળતા સમગ્ર કૌભાંડનો રેલો સામે આવ્યો છે અને પ્રમુખ અલ્પેશ દોંગા સામે ફરિયાદ નોંધાઈ છે. રાજકોટમાં મની પ્લસ શરાફી મંડળીના પ્રમુખ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે, ત્યારે શરાફી મંડળીના પ્રમુખ અલ્પેશ દોંગા સહિતના લોકો દ્વારા કરોડો રૂપિયાની કિંમતનું કૌભાંડ કર્યું હોવાનો આરોપ લાગ્યો છે. સમગ્ર મામલે રાજકોટ તાલુકા મથકે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી રશ્મિ ચુનીલાલ પરમાર સહિતના સગા સંબંધીઓ પાસે એફડી કરાવી અને તે રૂપિયા લઈને અલ્પેશ ફરાર થઈ ગયો હોવાની વાત સામે આવી છે. એફડી પાકતી મુદતે રકમ પરત ન આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.